હેલો ગાઈસ, અત્યારે અમે જાવી છીએ. ક્યાં આવી છીએ ભાઈ? આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. અત્યારે અમારે જવાનું છે તરઘરા રોડ. આ કાળુનું કામ. આ જો છેક બેક બે છે અહીંયા. શું છે? ક્યાં જાઓ છો?
અમે બ્લોગ બનાવ.
બે જાઓ.
એલા નહીં, હાલો તોડી નાખ્યું પેલા.
હાલ છે, બે બે જાઓ અહીંયા, બે જાઓ.
ક્યાં જાવ?
સાચું કહું છું મારો ભાઈ, તરઘરા તરઘરા.
તોડ નાખ્યું કે બિલ જમા ભરાવા જાવ.
અને ગાડી હેરી કરાવે.
હાલ ને રહીને મજા આવે.
આ જો તોડી નાખ્યું છે આખું કેરિયર કાઢ્યું. આ જો ડાકો.
ભાઈ બીજે જવાનું.
ક્યાં જેકેટ કોણ લાવ્યો? સારું છે, મને આપી દે. આ જો 13,000ની ઘડિયાળ લાવ્યો. કેનેડા ગિફ્ટમાં આવી છે.
13,000 કીધું ભીડી આયો ઘણો
હા, એ રહ્યો ઘરે પડ્યો.
એને લઈને
કયો મોબાઈલ
12 પ્રો
લીધો? કોની હાટું?
બીજે આવ્યો કેનેડા.
કોણ આપસ? કોણ આપો?
મારો કાકો.
હાલ હવે આપણે મોડું થાય. બ્લો ઓ તારો બાપ અહીંયા પકડવાનું છે. ફોન કાળું અત્યારે જ આવી હતી. ક્યાં જ આવી? તરઘરા રોડ, ગાડી હરકી કરાવે. તો હાલો અત્યારે તમને હું અહીંયા જઈને મળું, ત્યાર લગી ટાટા. અત્યારે એ ભાઈ તો કામથી ઊભા રહી ગયા છે દુકાને. એ નો કહી એક મેં નથી કીધું ભાઈ ચિંતા ન કર, હું તો સોડા પીવું છું, જોઈ લો. બીજી એક હતી ને આ. અને એક બીજી એક મારા માટે દુઃખની વાત છે, મારું સ્નેપચેટ આઈડી બેન થઈ ગયું. ખબર નહીં શું થયું છે, પણ મને નથી ખબર. એ લોકોને મેં કર્યો ઓલો હેલ્પલાઇનમાં મેસેજ, તો એ લોકો કહે છે કે તમે અમારી ગાઈડલાઇનની ખિલાફ સ્નેપ નાખી હતી. તો મેં એમ કીધું કે તો મને તમે સ્નેપ બતાવો. તો કે અમારી પ્રાઇવેસી પોલિસીની અગેન્સ્ટ થાય, અમે ન બતાવીએ. તો મેં કીધું સારું તારો, હું બીજી આઈડી બનાવી લઉં. અને મેં નવી આઈડી બનાવી લીધી. હવે સોડા વોડા પીને અમે જાવી છીએ. ક્યાં જવાનું? ગેરેજ જવાનું? ગેરેજ જઈને મળું તમને. ટાટા. તો પ્લાનમાં એક ચેન્જ આવ્યો છે. હવે જવાનું છે ગેરેજે કાલે, કેમ કે ગેરેજવાળો માણસ લગ્નમાં ગયો છે.
મહેંદીના રંગ લઈ
તો હવે તો આ કાળું કાલ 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 જવાનું ને, હવે કાલ જશું. તો હવે જાઉં છું હું પણ ઘરે. સાંજે લગભગ આ જવાનું થશે આપણે તળાવ. તળાવ જઈને મળશું લગભગ. બાકી તો જોવી શું થાય છે. આખો દિવસ દેખાડી દઈશું આજ. આમ થાય 2 દિવસથી વ્લોગ નાખ્યો નથી, હવે નાખવો પડશે એક. એટલે આજનો આ વ્લોગ આવી જશે, કાલે આવશે. આ જોતા હશો ને તારે આજ કેટલી તારીખ થઈ? 14 થઈ, 14. આ તમે બ્લોગ લગભગ 15 તારીખે જોતા હશો. ચાલો કોઈ વાંધો.
તો હવે અમે જાવી છીએ ઘરે.
આ ભાઈ રહ્યો ને,
ઘરે જઈને તમને મળી. બાકી જોઈ લો આ કાળું.
આ ભાઈ રહ્યો ને, એને કાક એના સાહેબ ને લઈને ગયો હતો, એને કાક 6-7 હજારના કપડા લીધા અહીંયાથી.
હા, ક્યાં
હા, અહીંયા આપણે લીધા અહીંયાથી.
સાંજે લગભગ તળાવને જવાનું થાય, કેમ કે આને કીધું છે કે અમારે કાંઈ હણકું છે ત્યાં કપડાં હારા આવ્યા, તો અહીંયા જોવા જવાનું થશે. જો ગમશે તો લેતા આવશું, બાકી તો જોવામાં ક્યાં પૈસા દેવાના, તમે પોગી જાજો.
તમે પોગી જજો, તમે પોગી જજો.
હા, પણ એવડે જો અમને ભાવ ઓલા ઓછા કરે ને તો જ જાજો, નકર હું આ કટ કરી નાખી પોગી જાજો. બરોબર? ઓછા નથી કરતો, એક ભાવ એટલે એક ભાવ જ કહીશ. બાકી તો અહીંયા આપણે વ્લોગ કરી છે પહેલી પહેલી વાર બોટાદમાં. બોટાદમાં કોઈ વ્લોગ જ નથી અમારી જેવો. ભક્તો વાળા વ્લોગ આવી જશે 50K subscriber થાય ને પછી ફૂલ ગાળું
ધબડા થતી.
ધબડા ધબી, એમાં કાંઈ મ્યુટ નહીં થાય. 50K થાય ને પછી કાંઈ મ્યુટ નહીં, બધું આવશે. બાકી તો અવાજ આવી છે. જો અહીંયા થાર પડી છે, એ કાળા કાળા. સારું હાલો, ટાટા. તો હેલો ગાઈસ, પછી તો અમે ઘરે આવી ગયા હતા.
ક્યારે ઘરે ગયા?
અરે ઓલા કાળું વારે ગયો હતો ને.
કાળું વાળું ને
તો હવે તો અત્યારે કેટલા વાગ્યા? કેટલા? 6:53. પછી ઘરે જઈને હું સુઈ ગયો હતો ઘડીક. હવે જાય છે બજાર. આ ભાઈ નાઇટ પેન્ટ લેવાનું છે. અને અમારે યાર એક ઇન્ટ્રોવર્ટ. ઓય મીંઢા,
હા, બસ કે
આ ટ્રેલરમાં મેં બહેન કરીને બોલો.
ઓલું ટ્રેલર નહીં,
ચાલો
હું તો નહીં મજા નહીં.
વ્લોગમાં તો આવશે ભાઈ, એક વાર આવી ગયું એટલે કટ ન થાય.
બધું બંધ કરાવી નાખી, બેન કરાવી નાખી.
ખાલી ગાળું હોય ને તો મ્યુટ થાય, બાકી જે આવી ગઈ આવી ગયું.
રિપોર્ટ મારી રિપોર્ટ.
હા,
તો હવે તમને મળું અહીંયા નાઇટ પેન્ટ લઈને. અત્યારે તો અમે બજારમાં જ આવી. બાકી અહીંયા તમારે જોવું હોય તો હું ચાલુ રાખું,
ઓલા મુકા મારે બ્લોગમાં લેવા કોમેડી કોમેડી માણસ છે, મજા આવે શું કોમેડી માણસ.
પણ આની ઓલી કરવામાં વૈયા ગયા ને. બાકી અમારામાં કાંઈ નહીં હોય વ્લોગમાં, આમ ભલે લેવાનું કાંઈ નહીં, પણ આમ સમજે જે સમજતા હશે ને એમને મજા આવતી હશે.
પેલા કે કોઈ જોતું કોણ છે?
જોઈ છે એમ તો 300 માણસ જોઈ,
ક્યાં 300 150 વ્યૂ આયા જો ઓલા પાછલા એમાં ભલે 300 તારા બ્લોગ ઓલા ઓલા તમે બીજો બ્લોગ જોતા કેમ નથી?
ઓલામાં 300 થયા, એમાં 150 વ્યૂ આવ્યા, તો 150 ઘણા કહેવાય આપણે. હું 200 250 સબસ્ક્રાઈબરમાં એટલા ઘણા વ્યૂ આપણે એવરેજ કહેવાય.
હવે બ્લોગ જોઈજો, આ તો
લાગશે વાર, પણ
આવશે મજા.
ટૂંક સમયમાં સારા સબસ્ક્રાઈબર કરવાના છે. બાકી મળું તમને હવે હું ક્યાં નાઇટ પેન્ટ લેવા જાય છે વસંત ટોકી.
વસંત ટોકી
જો કે મેં એને જ જોઈ બોટાદ મારે,
જોઈ નથી પણ તોય હવે ગોતશું.
અમારે પાસે કાંઈ કામ છે નહીં, નવરા છે અમે તો. પછી આ ઘરે વાળા મમ્મી વ્લોગ જોશે અને કહે છે નવરા શું લે રોજ કામ કરો, તારું બાર જાય પ્રેમ.
ટાટા. તો ભાઈ લોક, મેં કીધું તું કે જૂનો પેટ્રોલ પંપ હતો ને ત્યાંનું જ છે આ લોકેશન. મારું કોઈ માને નહીં તો એમાં હું શું કરું?
ભાઈ કાંઈ નથી કીધું, ખોટું બોલે છે ભાઈ,
ભાઈએ પ્રેડિક્ટ કર્યું તું પહેલાં જ તે.
ખોટું બોલે છે ભાઈ. હમણાં જ તમને બ્લોગમાં જોઈ વાત કટ કરી નાખે ને તો તમે સાંભળજો, જોઈ કટ કરી નાખે.
હું તો કટ કરી નાખીશ. આ કટ કરી નાખીશ, હું બોલું છું ને કટ કરીશ. બાકી અમારે યારે નીલો છે, આય નીલા, આય બ્લોગમાં આવે તું, આય તને 300 જણા જ હોય. હાય કહી દે.
એમાં હાય નો.
હાય કે ને?
હાય હાલ.
હા બસ એમ. હાલો, અમારે યાર નીલો આવ્યો હતો બ્લોગમાં અત્યારે. એ આમના ભાઈ કાકા, તારા કાકા ને આના કાકા, મારો ભાઈબંધ.
કાકા
તો બાકી અમારે યાર એક ઇન્ટ્રોવર્ટ માણા પણ છે જે આગો હાલે છે, જેના બ્લોગ ગમતા નથી. બંધ કરી નાખ્યો તો પણ હું તોય કન્ટિન્યુ રાખીશ. હવે તું મને પકડીને હાલે.
મને જાય તું એમાં જોવો કે ઓલા કરે.
તું આગળ અસર આવે છો, હું આમાં બ્લોગમાં જોઉં છું. સીધો સીધો. તો હું તમને અહીંયા જઈને મારું નાઇટ પેન્ટ કયું ગમે છે એ જોઈ આપણે, પછી હું તમને બતાવું. આજે આર્યનની ચોઈસ તમને જોવા મળશે.
મારી ચોઈસ તો બહુ સારી જોઈ, જો આ જાય
તારા બાપ એમ ન કઈ માર ખાવાના વારા આવશે. વળતી ખેર આમાં ચાલશો
આવો પાછો લેતો ને વ્લોગમાં.
એ તો કટ કરી નાખી.
હું કઈ મળતી છે હું
વળતી ખેર ટાવર રોડ ચાલશે.
તું લેવા
અહીંયા આમાં આ ગળદીમાં બ્લોગનો મને મજા આવે શૂટ કરવામાં.
તો પેલા
હું હવે 250 સબસ્ક્રાઈબર વાળો વ્લોગર થઈ ગયો. હું અહીંયા હાલું નહીં, આ તો તારી યારે આવ્યો છું.
વિશે હાલો.
બાકી હું ફોર વ્હીલ સિવાય તો જાતો નથી ક્યાંય.
બહુ સાચી વાત કરી દીધી તે. મને હાર્ટ એટેક આવી જાય સારું સ્થાન જગ્યાએ.
આ તો દોસ્તી યારીમાં બધું કરું છું.
બહુ બહુ
બાકી અમુક ઇન્ટ્રોવર્ટ વ્લોગમાં નથી આવતા. ફોન ખેવો છે, લે મારો વ્લોગ બંધ કર્યો. ફેમસ થવા દે તું ખાલી, જો મને. સારું હાલો, બહુ કહી દીધું, હવે બહુ ન હોય.
આ કઈ આ મેડિકલ
તો અમે આવી ગયા છે, પણ અહીંયા બે છે, કયું છે એ તો મને નથી ખબર. એની બાજુમાં
ઓલું ટી શર્ટ ઉપર ઉપર ટીંગે છે.
હા એ જ તે ટી શર્ટ સારું છે બ્લેક કલર. તારા બાપા પણ હલવાડીને છેટા રહે, ભજીયા મળે ભજીયા વાળા.
તો તમે કોઈ ભજીયા મળે ના ભજીયા કઈ દેખાતા નથી.
હા જો અમારો ભાઈ અહીંયા છે, હાય કહી દે. બ્લોગ બનાવું છું, શરમાની વાત નથી.
એ સારું ઓલો આયા પહોંચી ગયા.
અલા દાંત નો કાઢ, તું સાચું વ્યવસ્થિત કરતો. તને 300 જણા હોય, પ્રમોશન કરી નાખ તારું અહીંયા.
પ્રમોશન જ છે, શૂટિંગ.
બંધ કરીને ભાઈ હવે આપ જો.
બ્લોગ તો ચાલુ રહેશે, બોલ.
હવે બંધ કર્યો આપણે શું કરવાનું?
હાલો ભાઈ બંધ કર.
આ કોરા શરમા શું તું
આમાં જતો આવો બનાય નથી બનાવો.
અહીંયા આના નાઇટ પેન્ટ દેખાડતું. તો અમે શોપિંગ કરી લીધી છે નાઇટ પેન્ટની.
કેટલા રૂપિયાનું લીધું આપણે? ઓલું 4000નું નાઇટ પેન્ટ એ હતું અને ઓલું કેટલું 8000નું.
8,000.
4 ના કેટલા છે? 12,000 રૂપિયાના બે નાઇટ પેન્ટ લીધા ખાલી. આ પૈસાની કાંઈ કમી નથી. પ્રીમિયમ થેલી આપી ભાજપ વાળી, જો
દેખાય.
ભાજપ વાળી પ્રીમિયમ થેલી, કેસરી કલર.
ભગવા રંગ.
કાંઈ ખરી 8-9 મિનિટ થઈ 12,000 ઉડાડવામાં. હજી અહીંયા ચા પીવા જ આવી. એ ચા એ ચા એક કપ 500 રૂપિયાનો આવે.
ચા કેટલાની? ચા કેટલાની આવે?
ત્રણ જણા છે.
જયંતિભાઈ ની તમે આ ફેમસ છે બોટાદમાં, તમે ઓળખતા હશો લગભગ.
આવીએ તો ચા પીશે. જૈનમ સર ના ના, હવે એને જેવો લાગે, હવે એ હોત તો મારી લે. આ બે તો તું ચા પીશ ને, આ ચા પીશે.
જયંતિભાઈ ન્યા.
2000 રૂપિયા હું 1000 રૂપિયાની હું કોફી છે, 2000 રૂપિયા થશે. અરે યાર,
એટલે આ તમે આ બોટાદમાં આવજો. કઈ જગ્યા?
આ ગોળ બજાર.
ગોળ બજારમાં આપણે જયંતિભાઈની દુકાન.
તો જોવી હાલો, અહીંયા જઈને તમને પાછું આવું ઓનલાઈન. ટાટા. એ ગયા છે જયંતિભાઈ ચા વાળાની અહીંયા. જોઈ લો કોફી.
તારે શું પીવાનું?
હા રે, આ જયંતિભાઈ ચા વાળા.
એ લાઈટ કરી ને.
લાઈટ આમાં નો આવે ને, જો અહીંયા હું જો ક્લીન આવું નીચે
અહીંયા અહીંયા વ્લોગ બનાવે જયંતિભાઈ કે.
જાવી જા ચા અહીંયા તું લઈને ચાલે. આમ આમ કે ચા આપો તો આર્યન ચા લેવા ગયો છે તારે.
મારે
ચા તો આપણે કોફી હશે.
તારે શું લેવાનું? કોફી નહીં હોય તો ચા પી લે, ચા પી લે.
હું વિડીયો બનાવું સ્પેશિયલ. હા તો ચા આપી દે. ત્રણ ચા 1500 રૂપિયાનો ગોળી આવી છે. જયંતિભાઈ
એનું નામ જયંતિભાઈ નથી, એનું નામ
તો મને પેલા જ તું કહેતો પ્રીમિયમ કપમાં ચા આવે જો ખાલી કાપડવાળા. હા હા, એ ચા વગર હવાર ન થાય.
આયા રહ્યા ને, આમ દેખાય તો ખરી. અહીંયા પબ્લિક બહુ આવે છે,
અમે મોડા છીએ થોડા, ના વહેલા છીએ.
એનું કારણ છે ને, અહીંયા આવો પછી તમને ખબર પડે.
ઘડીક મેકી જ દેવાય પ્રેમ.
કાંઈ ગરમ નથી.
જોઈ લો એ મીઠા સ્માઈલ નો કરે. આ સારું સારું ખાઈ ગયો છે મારી ભાઈ. સારું.
અમારી શેરીનો શાહરુખ ખાન. હા, કહી દે.
चारों तरफ है मेरे ही।
200 જણા જોઈશું. હા, શાહરુખ ખાન આવે તો અમારી બોટાદમાં તો
ઓલું ગીત મેક દેજે. ઓલું ગીત મેક દેજે.
કયું?
શાહરુખ ખાનની એન્ટ્રી છે, બાદશાહ ઓ બાદ તરફ હે
ચારો તરફ મેરે હી ચર્ચે. અરે ભાવ, મારી ચા લેતા આવજો આગળ. તો અહીંયા ચા પીવાનું એક જ કારણ છે.
કારણ મને સામે દેખાય છે.
તમારે આ કારણ અહીંયા જાણવું હોય ને તો અહીંયા ચા પીવા આવવું પડે જયંતિભાઈ પાસે. બધી સુવિધા મળશે અહીંયા. માવા મળી રહે, તાનસેન મળી રહે, ચા મળી રહે,
જોવાનું મળી રહે બધું. આ ચશ્મા મળે છે,
ચશ્મા મળે, ઘડિયાળ મળે, જ્વેલરીનો બધો સામાન મળે.
રોમિંગ ગોલ્ડમાં તમારે ચશ્મા લેવા હોય.
હા, ચાલુ થાય મેં તારે મેચ ચાલુ થાય.
સારું, હાલો મળો તમને. એ બંધ કરતો બોલો. તમે રહો ને ઘડીક રહો ને, એમ પૂછશું કેટલા થયા ચાના. તમારે એમ કહો ને એક ચાના 500, 1500 થયા વિડીયોમાં.
હા હા, ના ના, એમને એવું ન કે તો અહીંયા કોકને આવવાનું હોય.
હવે હા, તો બંધ થઈ જાય છે.
તારે એમ કેવા પૂછાવડાવવાનું છે, આનું એડ્રેસ આપો અહીંયા બધા અમે વ્લોગ બનાવી છીએ.
અહીંયા ક્યારનું તૂટ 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 થાય છે, ભાડો બોમ્બ બોમ્બ નથી ને?
તારે એમ પૂછવાનું કે આ જગ્યા કઈ છે.
આ જીઓ હોટસ્ટાર કાઢવા છે, જીઓ હોટસ્ટાર.
તે જીઓ હોટસ્ટાર એમાં બધું ફ્રી, બધું ફ્રી.
એ ઓલા અંબાણીએ ખરીદી લીધું હોટસ્ટાર છે ને અંબાણીએ.
હોટસ્ટાર ખરીદી લીધું અને
એ તો ઓલું
અરે પૈસા ઓછા છે, એમાં બિગ બોસ આવી ગયું.
હા, અને બધું બધું ફ્રી, બધું ફ્રી.
તો જીઓ સિનેમા શું કરવાનું?
હા જોયું છે, એ અમથું છે, એ બે હારે જ રહેશે.
ઓલો ડિઝની પર નીકળી ગયું ડિસ્પ્લે એટલે હાલો એવું લાગ્યું નીકળી ગયું
હા, અને આમ જો બધું ફ્રી.
એ
તને કહેવાય બધું ફ્રી ગમે.
પૈસા બહુ છે એટલે હજી ગયા છે.
એને ભાઈ ક્યાં ખંડ
હવે આ વખતે મુંબઈ જીતી જવાનું.
क्या बात कर रहे हैं?
મેચું જ આમાં જોવાની છે આપણે, મેચું જ.
ટીમ દેવી છે, પણ ટીમ કેવી આવે નજીક આવે નથી કોઈ.
ગુજરાત જીતશે.
ઓલા ગઝલ પર નીકળી ગયો આજે.
હા, નહીં, આરસીબી, આરસીબી.
આરસીબી નો ફેન છે જો
ઓલો ગઝલ પર નીકળી ગયો.
અલ્લાહ ગગન પર. હા એ તો બુમરાહ નથી
હા, લલાઉટ ઉમરા ભલે હોય, ઓલો નીકળી ગયો પણ આવો.
પૈસા આપી દીધા તે ચાના તો આજ
પૈસા નથી આપ્યા. હા પણ પેલા તું બ્લોગ તો બનાય.
બ્લોગમાં એમને બોલશે ખરી.
હા હા ભાઈબંધ નથી બ્લોગ બનાવડાવતો. હા એ ભાઈબંધ એનું જ કામ કરે, એમની હાથે જ કામ કરે. જા જા.
હું અહીંયા ગયો અને મેં ભાવ એવું કીધું, પછી તું મને એમ કે તું પૈસા આપી દે, અને હું તો એક રૂપિયો નથી લાવ્યો.
ના ના પૈસા તું આપીશ. ના ના હું પૈસા આપીશ. હાલ હાલ ઉપર
તું કહેજે અમે બ્લોગ બનાવી છે, તમે વિડીયો માટે એમ કહેજો કે એક ચાના 500 રૂપિયા, 1500 થયા તમારે, બરોબર હો ને?
બ્લોગ બનાવી છે.
ના, એવું ના.
શર્મામાં એ તો ખાલી વિડીયોમાં.
આપણા 15 રૂપિયા લે વ્યવહારે કેવી તમ તારે.
અલા યાર, તમે આવડું કાઢો
આ વખો આવો ને પકડ.
હા યાર, એટલા ગામમાં કેટલા ઓળખતા છે મને નહીં સાંભળતો, એટલા ઓળખતા છે.
હમ
તો રવા દો, તો નથી વિડીયો તો.
અરબાજ ની અંદર ઓળખો, બધા ઓળખે.
હમ
અરબાજ ની અહીંયા આગળ જ દુકાન છે.
હા બનાવે.
શું નામ યુટ્યુબ?
કોણ? મારું નીરવ 2005.
નીરવ 2005 ઇન્સ્ટા.
હું તો કરો કરો અલા સબસ્ક્રાઈબર કરો છે યુટ્યુબમાં કરો.
સંસ્થા ને ઓલું એલા યુટ્યુબમાં
તો યુટ્યુબમાં જ કરવી ભાઈ આપણે.
હાલો, એક સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણા, જોઈ લો.
હા એમ.
આ બાજુ આવતા રહો, તમે દેખાતા નથી જોઈ લો.
નીરવ
નામ હું તમારું જોઈ દઉં.
અનિકેત વાળા
આ જો એમની દુકાન છે, તમારી જ છે ને દુકાન?
આપણી જ છે.
આ ચાની દુકાન છે, તમે ચા લેવી હોય તો ગમે ત્યારે આવી જાય. હા, ક્યાં? આ અમારા ભાઈ ભાઈ, જોઈ લો. બ્લોગમાં જો 300 જણા જોઈ છે. હા, એ કહી દે 300.
હાય.
હા બસ,
એ આમાં નીરવ, હું આમાં નામ આવ્યું ને નીરવ લખ્યું છે.
નીરવ 2005. સારું હાલો, મળ્યા. પૈસા આપી દીધા? આપી દે. હાલે, કાંઈ બોલવું છે તારા?
આમાં હું વાંચું યુટ્યુબમાં બ્લોગ બધા ત્યાં જાણે.
હા, સબસ્ક્રાઈબ કરી યુટ્યુબ તારામાં ખોલીને સબસ્ક્રાઈબ કર. તારું નામ? મિલન. મિલન સોલંકી. યુટ્યુબ ખોલ, યુટ્યુબ.
કાંઈ હાલો.
હાલો, હું સબસ્ક્રાઈબ કરીને મળું.
બહાર તો નીકળે પછી લોક ચાલુ કરી.
બાર બાર આયા નો આવો, આયા મને પકડી નાખ. એ પણ તને નહીં લઉં. તો આપણે અહીંયા કુલ અત્યારે 3 સબસ્ક્રાઈબર વધી ગયા છે. અહીંયા રોજ આવવું પડશે. 500નો ટાર્ગેટ છે હજી તો આપણો. 500 થઈ જાય એટલે આપણો માઇલસ્ટોન એક પૂરો થાય, પછી આપણે વોચ ટાઈમ ને ઓલો ચાલુ થઈ જશે ગણાવવાનું. એટલે જોવી તાર બીજું તો હવે અમે જઈએ છીએ ઘરે. અત્યારે ટાવર રોડથી જઈએ.
ટાવર રોડ ન બોલ.
ના, Bharatiya Janata Party road, tower road નહીં. તો બાકી અમારે યાર એક માણસ છે, એને બ્લોગ કરવું એ નથી ગમતું. કઈ હું લ્યા નથી ગમતું તને?
આ વાળા માણા આયા.
લે લે બનાવી લે.
મારી યાર ડાબલો છે, કિસ કરી નાખ.
આ બોડી બિલ્ડર ને લે.
અલા બ્લોગ બનાવું જો, આ બોડી બિલ્ડર. હા, ચીકનો તારો.
એ મને નો અલા રવા દેવો, છપરી વડે માર નથી કરવા.
આ જોઈ લો.
એલા મૂક ને.
આમ તો ભલે વિડીયો આવતો, કોલર પકડો એવા વિડીયો આવે છે.
તે બ્લોગમાં તો આવી ગયો છે, મારો દાબલો આવી ગયો. આવો બેટા, આ શું કર્યું? આવો.
આવા વ્લોગ બનાવો તમે?
હે, આ દાબલાનો એક બ્લોગ બનાવવાનો છે, નાગો કરવાનો છે. અહીંયા જો તો ખરી કાંઈક કે ઓલી
એનું નામ નો લેલા.
બિચારી દગો કરી ગઈ.
આમાં એને ચાલુ બ્લોગ.
હે હર્ષિત ક્યાં?
એ આવો.
એ આવો ફોર વ્હીલર લઈને આવો. તને કેમ શરમ કેમ લાગે?
શરમ ને મને
આબરૂ માં ગઈ તારી. અહીંયા આબરૂ ક્યાં હતી? બે ત્રણ ભાઈબંધ મળી ગયા હતા આપણને. તો હવે
આપણને
છે બોલવાનું છે. અત્યારે તો હવે અમે જાવી છીએ ઘરે. હવે તમને મળું ક્યારેક, સીન સારો થયો તો મળું. આ એક્સિડન્ટ વેક્સિડન્ટ થાય તો કન્ટેન્ટ મળે મને કાંઈ. એ લોકો હર્ષિતની રાય હતા.
કન્ટેન્ટ હાટું એક્સિડન્ટ કરાવું તારે? કન્ટેન્ટ હાટું એક્સિડન્ટ કરાવું?
હે, આવડો બ્લેક શર્ટ જો આજે. કાંઈ વાંધો નહીં, હાલો ને. બધા એમ કહે છે મને, બધા એમ કહે છે કે મને નવો મોબાઈલ લઈ લે પછી બ્લોગ બને. પણ આપણી પાસે બજેટ છે નહીં એટલું બધું, અને અમુક માણસો એમનો ફોન નથી દેતા. પણ કાંઈ વાંધો નહીં, સારું હાલો, તમને મળું કાંઈક બીજા કાંઈ મળે ત્યારે લગી. બાય. હવે બજારમાંથી તમે જાવી છીએ ઘરે. કાંઈ કન્ટેન્ટ વચ્ચે આવ્યું નહીં, જોવી હવે સાંજે મળું તમને જમીન બમીન ઢોરે જઈને. 9:30 આજુબાજુ જઈશ આર્યન આવો પછી. ચાલ લગી ટાટા. તો હેલો welcome guys. મેદાનમાં તો બેહવા નથી જાય એકા દાંત ના કાઢે. હા જો દાંત કાઢે છે. એ જેક મેદાનમાં તો બેહવા ન જાય એકા, કેમ કે ભજીયાનો પ્રોગ્રામ હતો અમારા બીજા ઘરે. એ ભજીયાનો પ્રોગ્રામ તો હું તમને ન બતાવી શકું. કોંગ્રેસ વાળાનું છે ને?
તમારા જ ઘરે છે.
હા, કીનું છે મને નથી ખબર.
ભજીયા ખાઈ લીધા, ખબર નથી કોળા ખાધા.
હાલો, એ કોંગ્રેસ વાળાનું છે. મત આવે છે ને, હાલા મત દેવાના છે ને બધાને, એ માટે આપે નાસ્તો. તો એ ભજીયા અમે ખાવી છીએ. અને આજનો બ્લોગ અહીંયા લગીનો હતો. બાકી આપણે મળશું નવા બ્લોગમાં. બાય.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, તો કાંઈ કેવલ
અને ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કહી દઈએ એકવાર તું.
સબડ. મારે જય બોલતે જય બોલતો તારે યાર સપનું છે. લે લે તું બોલ.
સીનું સપનું છે?
સબસ્ક્રાઇબ કરો ચેનલ, કાંઈ 10,000 બોલ.
ટાટા, હાલો.